જેતપુરમાં પરપ્રાંતીય મજૂરની કોહવાયેલ હાલતમાં લાશ મળી આવી. સામાકાંઠા વિસ્તારમાં પ્રકાશ ચોકમાં એક બંધ ઓરડીમાં દુર્ગંધ મારતો કોહવાયેલ હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. મૃતદેહ 3 દિવસ પહેલાનું હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવે છે. ઉદ્યોગનગર પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને Jetpur સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. હોસ્પિટલમાં ફરજ પરના ડોક્ટરે બોડી ડીકમ્પોઝ હોય મોતનું કારણ જાણવા રાજકોટ ફોરેન્સિક ખસેડવામાં આવ્યો છે. ઉદ્યોગનગર પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહ કોનો છે, કોણ છે તે તપાસ હાથ ધરી છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.